તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ડોળિયા ગામના દરિયા કાંઠે. આજ ગોકુળ આઠમ છે તો મેળો ભરાય છે. તો હાલો આપણે આજ મેળાની મોજ માણીએ અને તમને બધા મિત્રોને આજ મેળો દેખાડીએ.
મોજ કરાવીએ.
દોરિયાનો મેળો,
તો આજ ભાઈ મકવાણા, આ કોની ગાડી પડી ગઈ ભાઈ? રિપેરિંગ કરો. તો હેલો મિત્રો,
આગળ લઈ લો થોડી. અને
તો હેલો મિત્રો, હવે આપણે જઈએ છીએ અંદર મેળામાં, તમને દેખાડીએ.
ચીભડીયો મેળો.
આ હું હું વસ્તુ વેચાય ને ખાસ કરીને અહીંયા આવો એટલે જો આ ગાડી મૂકો ને ત્યાં ગાડીને આ ઘોડી હેઠે કંઈક મૂકવું જ પડે, નકર આગળ તમે જોયું ને એવી રીતે બઠી પડી જાય. એટલા માટે
તો હેલો મિત્રો, આ આપણા સબસ્ક્રાઇબર છે બધા, યુટ્યુબ ના બધા સબસ્ક્રાઇબ જે કરે ચેનલ કરેલી છે બધા મિત્રો આજ મેળામાં આવી ગયા છે. ઈકો ઈકો આપણા ભાઈબંધ નો છે, જેને ફરવા જવું હોય ટૂર માટે મળો, સુરાપુરા ધામ ભોળાદ.
જાહેર કરો, જાહેર.
સ્પેશિયલ આપણા મિત્રનો ઈકો છે.
આ બાબુભાઈ જોડિયા છે, ઈ પણ મેળામાં ફરવા આવ્યા છે.
તો ઘણાની પણ કોમેન્ટ હતું, તમારો ગામનો મેળો બતાવો, મેળો બતાવો, મેળો બતાવો.
ઓલી બાજુ, ઓલી બાજુ આગળ હાલો.
તો જઈએ આપણે આગળ હવે જોઈ છે હું હું મેળામાં વેચાય છે, કેટલું પબ્લિક છે. તો હાલો જાય છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો હેલો મિત્રો, અહીંથી શરૂઆત આપણે કરીએ. ખાલી વીસ રૂપિયામાં જવો, ખાલી વીસ રૂપિયામાં, ખાલી દસ રૂપિયામાં, ખાલી દસ માં. હાલો પધારો.
ચલો આગળ.
ચાલો આગળ હાલો.
હજી આપણે આગળ જઈએ કે કેવી કેવી વસ્તુ મળે છે અને જોઈ છે.
ટ્રાફિક બહુ છે. હાલા
ટ્રાફિક ફૂલ છે, જો રસ્તાનો વારો નહીં આવતો છે.
આગળ આગળ. થોડી બગાડીને બતાવું છું.
મેળાની મોજ જ કંઈક અલગ હોય. પબ્લિક જુઓ તમે કેટલું પબ્લિક છે.
હાલો, એ વાળા લઈ જાઓ કેમેરા વાળા.
તો આપણે ભાવેશભાઈ જુઓ પીપોડું વધારે પીપોડાના શોખીન છે જુઓ.
ખાલી દસ માં પીપોડું, ખાલી દસ માં પીપોડું, ખાલી દસ માં, ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ દસ માં પીપોડું, દસ માં પીપોડું.
હાલો હજી આગળ જઈએ કે હું હું હજી વસ્તુ આગળ વેચાય છે. તો બધા કેડી અને કેતન બિલ ને જુઓ.
હેલો મિત્રો, કોથળિયું ખાલી દસ માં, ખાલી દસ માં, પસાની ત્રણ, પસાની ત્રણ, ખાલી કરવાનો ભાવ પસાની ત્રણ.
તો ખોટા કોઈ વેમમાં રહેતા નહીં, આ દારૂની કોથળી ને ખાલી પાણી જ છે. હાલો આગળ જઈએ, હજી હું જોવા મળે છે.
સંતરા વાળો લઈ લો, સંતરા લઈ લો.
દસ ના કિલો.
આ ભાઈબંધ આપણને છે ને કીધું નો કહેતો હોય કે અમારો વિડીયો બનાવો, અમારો વિડીયો બનાવો. તો આજ આપણે છે ને દરિયામાં જો એ મળી ગયો તો આપણે એનો આજ વિડીયો લઈ લઈએ.
હાલો બ્લોકમાં આવી જાઓ.
તો જો આગળ જાય છે ભાવેશભાઈ શું કહે છે, કઈક બતાવે છે.
પુંજીભાઈ ફૂદડી પણ પુંજીભાઈ ફૂદડી પુંજીભાઈ ફૂદડી વાળા.
હેલો મેં ફૂદડી આવી ગઈ છે, ફૂદડી અમારા પુંજીભાઈ ફૂદડી વાળા. દસ ના એકો વીસ, દસ ના એકો વીસ, દસ ના બસો બસો. હાલો ઉપાડી ગયો. હાલો
તો આવી રીતે કઈક આ જુગાર હોય છે જેમાં માંડવાના હોય પૈસા, ને દસ માંડો એટલે દસ ના સો રૂપિયા આપે તમને.
હાલો ભાઈ, કરોડપતિ થવાનું ટેલેન્ટ અમારા પુંજીભાઈ લઈને આવી રહ્યા છે મેળામાં.
તો હાલો હજી આગળ જાય કે મેળામાં હું હું વેચાય છે, હાલો જોઈએ આગળ.
હા, આપણે ટીકુભાઈ બકાલો વેચી રહ્યા છે.
ટીકુભાઈ આગળ છો.
આ બાજુથી જાય હાલો ની ભાઈ.
હા બાબા,
ટીકુભાઈ વેચી રહ્યા છે લીલા મરચા દસ ના કિલો.
બધી વસ્તુ જુઓ દસ ની કિલો ખાલી મફત ના ભાવે વેચાય છે. આમ જુઓ તમે. હાલો તો હજી આગળ જાય છે કે હું આગળ હું જોવા મળે તો હાલો બતાવું છું તમને, વિડીયોમાં બને રહેજો.
હા હા, હાલો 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 હાલો.
વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમે જો મેળામાં આવેલા હોય તો કોમેન્ટ કરજો.
અમારો ઓલો આવજો છે. ભગવાન સુધા બોલો. હા
ક્યાં? હા, એમ કે ભાઈ, હા હા, એમ કે ભાઈ મૂકી દે. ચલો મિત્રો, આપણે આવી ગયા છે ગણેશ કવાડની દુકાને લારીએ. પકોડા, બટાટા, ડોડા, ચીબડા,
હાલો મિત્રો, તો પધારો. અમારા ધર્મેશભાઈ પણ આવી ગયા છે.
ખાલી દહ માં પકોડું, દહ માં ડોડો, દહ માં ચીબડા. હા,
આમાં દેશી દારૂ ધર્મેશભાઈ વેચે છે.
હું છે રાજુભાઈ? તમારા રાજુભાઈ પણ આવી ગયા છે મેળામાં.
દરિયો બતાવો, દરિયો બતાવો ભલા આવે.
હાલો તો આપણે જઈએ આગળ દરિયાની બાજુ ને બતાવું છું આ દરિયો કેવો છે. પછી પાછો આવીશું આપણે મેળા બાજુ, પણ હાલો અત્યારે જઈએ આપણે દરિયા બાજુ.
મોટાભાઈ નું લ્યો.
સોંડાભાઈ નું મફત.
હા, પાણી લઈ જાઓ.
હાલો મિત્રો,
પછી આ અમારા ગામના સોંડાભાઈ અને જે દર વર્ષે અને દર મેળામાં જે બધા લોકોને ફ્રીમાં પાણીની સેવા કરે છે, તો એના માટે કોમેન્ટ કરી દેજો તમે શું કહેવા માંગો છો. પછી આ અમારે સોંડાભાઈની રિક્ષા, અને એ પાણી નથી ને એ તે વરિયાળી શરબત, અને એ ફ્રીમાં, જેટલું પીવું એટલું ફ્રીમાં.
ચાલો મિત્રો, ચાલો મિત્રો, પાણી ફરીમાં સેવા છે હો મિત્રો, પાણી પીવા ચાલો. પાંચ રૂપિયા લઈ એક પાઉસ ના, આ ફરીમાં છે.
તો હાલો હવે આપણે જઈએ દરિયા બાજુ અને ત્યાં જઈને બતાવું અને વિડીયોમાં આગળ બનાવી રહેજો.
સેલ્ફી ડોહા આય.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે જો દરિયાની હાવ પાણીની બાજુમાં પહોંચી ગયા છીએ. અત્યારે આ દરિયામાં છે ને પાણી ખાલી થાય છે, એટલે કે પાણી હારે છે. પેલા તો પાણી જો આમ કાંઠા બાજુ હતું, ઠેઠ કાંઠા સુધી હતું સવારમાં, ને અત્યારે વાગ્યા છે બપોરના અગિયાર વાગી ગયા છે, પાણી ઘણે સુધી પહોંચી ગયું છે. ને શું આ બધા ઘણા લોકો આમ સેલ્ફીના શોખીન ને આ નાવા વાળા ને બધા અલગ અલગ લોકો અહીંયા આપણને જોવા મળે છે. આવી રીતે છે આ બધું કંઈક મેળો. ને હજી તો મેળો શું કહેવાય કે આ મેળોની શરૂઆત છે હજી મેળો ભરાવવાની. આમ હાસો મેળો તો ભરાવાની હજી વાર છે, થોડીક વાર પછી આમ દેખાય પબ્લિક કેટલું છે. અને વરસાદના હિસાબે પબ્લિક થોડુંક ઓછું રહ્યું છે આ વર્ષે. અત્યારે વરસાદ પણ ચોવીસ કલાકથી તો ચાલુ જ છે ઝરમર ઝરમર, હજી જવાનું નામ નહીં લેતો.
અમારા ચેનલ
હા ભાઈ, પ્રવીણભાઈ શાળ આવી રહ્યા છે.
જો આવી રીતે છે મેળો. ને જો આપણા સબસ્ક્રાઈબર છે તો આપણે પૂછીએ અને કેવો લાગ્યો છે મેળો.
કેમ છે મોટા ભાઈ મેળામાં કેમ રહ્યું આજ? હા, શું છે ભાઈ જગા મેળો કરવા આવ્યા?
એક નંબર મેળો હો ભાઈ. એ દોડ જ ભાઈ દોડ.
ચીભડીયો મેળો કહેવાય ભાઈ.
અને આ મેળાને છે ને ચીભડીયો મેળો કહેવાય. કે હવે પહેલેથી શું હોય કઈ ખબર નહીં, હવે બાપ દાદાના સમયથી આયલું આવે છે અને ગઢિયા બધા કહે કે ચીભડીયો મેળો કહેવાય, તો આ છે ચીભડીયો મેળો. ને
આ ખાડામાંથી પાણી બહાર નીકળે છે. એટલો બધો વરસાદ પણ આવે ગયો છે.
આમ આ વરસાદની હિસાબે છે ને પાણી બધું જાય છે, આમ ઉપરથી પાણી આવે. વરસાદ વધી ગયો છે આજે. અને આ પીપોડા વાળાની તો તમે વાત જ કરો માં, ગમે ના ગમે ના વગાડવા આવે.
નાથાભાઈ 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 પણ મેળામાં આવ્યા છે, બોલો.
અને જો.